સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન દ્વારા સગરામપુરા તલાવડી વિસ્તારમાં મનસ્વી રીતે કમ્પાઉન્ડ વોલ બનાવવાના નિર્ણય સામે સ્થાનિક રહીશોએ પાલિકા કચેરી ખાતે મોરચો કાઢી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સગરામપુરા, મૌલવી સ્ટ્રીટ અને નવા મહોલ્લાના રહીશોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે આ દિવાલ બનવાથી વિસ્તાર સાંકડો થશે, જેના કારણે ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ જેવી કટોકટીની સેવાઓ પહોંચવામાં ભારે અવરોધ ઊભો થશે. હજારો લોકોના વસવાટ ધરાવતા આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ જોખમાતી હોવાથી લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓએ લોકહિતમાં આ દિવાલ બનાવવાનું કામ તાત્કાલિક અટકાવવાની માંગ કરી છે.
આજે સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે સગરામપુરા તલાવડી વિસ્તારમાં આવેલ મૌલવી સ્ટ્રીટ, નવા મોહલ્લા, ડગલાવાડ વગેરે વિસ્તારના સ્થાનિક રહીશો આવ્યા છે, જે તળ સુરતી લોકો છે, સૈકાઓથી પોતાના પરિવાર સાથે ત્યાં રહે છે અને જે તલાવડીનો વિસ્તાર છે વર્ષોથી સૈકાઓથી ખુલ્લું છે કે લોકો એનો, સ્થાનિક લોકો એનો સાર્વજનિક અને ધાર્મિક કાર્યક્રમોમાં ઉપયોગ કરે છે. આજે રસ્તો એટલો ખુલ્લો છે કે ક્ષેત્રપાળ મંદિર પર જ્યારે લાંબી લાઈન લાગે છે દર શનિવારે કે વાર તહેવારે, ત્યારે પણ ઇમરજન્સીમાં એ રસ્તાનો લોકો ઉપયોગ, સૌ લોકો ઉપયોગ કરે છે. ઉપરાંત ફાયરની ગાડીઓ કે એકસો આઠની ગાડી માટે પણ અત્યારે પૂરતો રસ્તો છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જે પ્રાથમિક સુવિધા લોકોને આપ્યું છે, પાણી, ડ્રેનેજ, લાઇટ, આરોગ્ય, એના પર પૂરતું ધ્યાન નથી આપતું, રોડ બનાવવા પર પૂરતું ધ્યાન નથી આપતું, પરંતુ સાવ મનસ્વી નિર્ણય કરીને ખુલ્લી જગ્યા પર કમ્પાઉન્ડ વોલ કરવાના આજે કામ શરૂ કર્યું હતું. એનો સ્થાનિકે વિરોધ કરીને કામ અટકાવ્યો છે. ખબર પડી કે અહીંયા કમ્પાઉન્ડ વોલ બનાવવા માંગે છે, એનો સખત સ્થાનિક લોકોમાં રોષ સાથેનો વિરોધ છે. એ રોષ આપ પણ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અહીંયા ઉપસ્થિત છે અને સૌથી મોટી વાત છે કે આ લઘુમતી સમાજના લોકો છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર લઘુમતી સમાજના લોકોને યેનકેન પ્રકારે બાનમાં લેવા માંગતો હોય કે બંધક બનાવવા માંગતો હોય એ પ્રમાણેની નીતિ રીતિ છે, એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. એનો આ કમ્પાઉન્ડ વોલ ના બને એનો વિરોધ પ્રદર્શન કરવા માટેનો વિરોધ નોંધાવવા માટે આજરોજ સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે.